ભરૂચના દુબઈ ટેકરી વિસ્તારમાં બે ઈસમો ચોરીની મોટરસાયકલ લઈને ફરતા હોવાની માહિતીના આધારે બે ઈસમોને એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી બે મોટરસાયકલ અને બે મોબાઈલ મળી કુલ રૂપિયા 36 હજારનો મુદ્દેમાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એલસીબીના પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમ જિલ્લામાં મિલકત સંબંધી તથા વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ બનાવી કામગીરી કરી રહી હતી. આ સમય દરમિયાન પીએસઆઈ ડીએ તુવર તેમની ટીમ સાથે ભરૂચ શહેરમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન માહિતી મળી હતી કે ભરૂચ શહેરમાં દુબઈ ટેકરી વિસ્તારમાં બે ઈસમો ચોરીની મોટરસાયકલ લઈને વેચાણના ઈરાદે ફરી રહ્યા છે. આ માહિતીના આધારે ટીમે તાત્કાલિક માહિતીવાળા સ્થળ પર પહોંચી માહિતી વર્ણનવાળા ઈસમો નંબર પ્લેટ વગરની સ્પ્લેન્ડર મોટર સાયકલ લઈને આવતા તેમને રોકી બંને ગાડીઓના આધાર પુરાવા માંગતા તેઓ બંને સંતોષકારક જવાબ નહીં આપ્યા હતા. જેથી પોલીસે પોકેટ કોપ મોબાઈલ મારફતે મોપેડની તપાસ કરતા બંને વાહનો તાજેતરમાં ચોરી થયા હોવાનું જાણવા મળ્યું હતું. આ બંનેની કડક પૂછતાછ કરતા તેઓએ 27મી મેના રોજ રાત્રિના સ્પ્લેન્ડર મિપકો ચોકડી પરથી અને ગ્રે કલરની એક્ટિવા ઓસારા રોડ ઉપરથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આ ગુનામાં પોલીસે અમન રાજુભાઈ વસાવા અને જય ઈશ્વરભાઈ વસાવાની ઝડપી પાડી તેમની પાસેથી બે મોટરસાયકલ કિંમત રૂપિયા 20,000 અને બે મોબાઈલ મળી કુલ રૂપિયા 36 હજારનો મુદ્દેમાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.